ગુજરાત સરકાર સંચાલિત વર્ગ 1 અને 2 માટે ફ્રી ટ્રેનિંગ ક્લાસ. સ્નાતક પૂર્ણ થયેલ હોય તેમજ સ્નાતક શરૂ હોય તેમને આ વિડીયો ઉપયોગી છે. વર્ગ 1 અને વર્ગ 2 માટે ફ્રી ટ્રેનિંગ કઈ રીતે મેળવી શકાય છે તેની મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. તારીખ 26/6/2024ના રોજ આ રીતે વિગતવાર જાહેરાત સ્પીપા અમદાવાદ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. વિડીયો શરૂ કરતા પહેલાં આ યુટ્યુબ ચેનલ પર વિવિધ વિડીયો જોઈ શકો છો. 400થી વધુ વિડીયો ઉપલબ્ધ છે. આ વિડીયોમાં શું જાણવા મળશે? તો આ જે જાહેરાત છે તેમાં શૈક્ષણિક લાયકાત શું છે, અરજી ફી, મહત્ત્વની સૂચનાઓ, વયમર્યાદા શું છે, પરીક્ષાનું માળખું શું છે વગેરે વિશે જાણકારી વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. સૌપ્રથમ જોઈએ આ શેની જાહેરાત છે. તો આ ફ્રી ટ્રેનિંગ ક્લાસ વર્ગ 1 અને વર્ગ 2 માટેની જાહેરાત છે. કેન્દ્ર સરકારની કચેરીઓ અને જાહેર સાહસોની ભરતી પરીક્ષા વર્ગ 1 અને 2 માટે પ્રશિક્ષણ વર્ગ, તેના માટેની આ જાહેરાત છે. કેન્દ્ર સરકારના વિભાગ અને કેન્દ્ર સરકારના જાહેર સાહસ બંનેનો આમાં સમાવેશ થઈ જાય છે. આ ટ્રેનિંગ ક્લાસનું સંચાલન કોણ કરે છે? તો આ ટ્રેનિંગ ક્લાસનું સંચાલન સ્પીપા ગુજરાત સરકાર કરે છે. સ્પીપા શું છે? તો સ્પીપા એ રાજ્યકક્ષાની સર્વોચ્ચ તાલીમ સંસ્થા છે. તે જુદા જુદા તાલીમ વર્ગ યોજે છે. હવે આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? તો કોઈ પણ સ્નાતક આમાં અરજી કરી શકે છે. જોકે કેટલીક શરતો જરૂરી છે. માતૃભાષા ગુજરાતી હોવી જોઈએ અથવા તો ગુજરાતમાં 5 વર્ષથી વસવાટ કરેલો હોવો જોઈએ. ટૂંકમાં ગુજરાતનું બેકગ્રાઉન્ડ હોવું જોઈએ. સ્નાતક કક્ષાના છેલ્લા વર્ષના છેલ્લા સેમેસ્ટરમાં હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. સ્નાતક છેલ્લા વર્ષના છેલ્લા સેમેસ્ટરમાં હોય અને પરીક્ષા યોજાયેલ ન હોય અથવા પરિણામ જાહેર થયેલ ન હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. સ્નાતક રનિંગ હોય તેના માટે મહત્ત્વની સૂચના. તો આવા ઉમેદવારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે આ વિકલ્પ અહીં દર્શાવેલો છે તે પસંદ કરવાનો રહેશે. તેવી જ રીતે રિઝલ્ટ આવવાનું બાકી હોય તો તેમણે percentage, number of trials, last trial seat number તેમાં 0 લખવાનું રહેશે.
ક્લાસમાં not applicable કરવાનું રહેશે. આમાં વયમર્યાદા શું છે? સૌપ્રથમ કઈ તારીખ ધ્યાને લેવાની રહેશે? તો વયમર્યાદા માટેની તારીખ 30/6/2024 છે. વયમર્યાદા જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવાર 20થી 28 વર્ષ ઉંમર મર્યાદા રહેશે. એસઈબીસી ઉમેદવાર 20થી 31 વર્ષ, એસસી એસટી ઉમેદવાર 20થી 33 વર્ષ ઉંમર મર્યાદા. એક્સ સર્વિસમેન મળવાપાત્ર છૂટછાટ ઉપરાંત 5 વર્ષ. તેવી જ રીતે પીએચ વીએચ ઉમેદવાર મળવાપાત્ર છૂટછાટ ઉપરાંત 10 વર્ષ મળવાપાત્ર રહેશે. પરીક્ષાનું માળખું શું છે તે સમજીએ. તો અહીં દર્શાવ્યા પ્રમાણે પરીક્ષાનું માળખું રહેશે. જુદા જુદા વિષય છે, દરેકના 50 50 માર્ક્સ રહેશે. તેવી રીતે કુલ 200 માર્ક્સ થશે. પરીક્ષાનો સમય 2 કલાકનો રહેશે. શું આમાં નેગેટિવ માર્કિંગ છે? તો આમાં ખોટા જવાબ માટે 33% નેગેટિવ માર્કિંગ છે. પ્રશ્નનો જવાબ આપવામાં ન આવે તો નેગેટિવ માર્ક્સ થાય કે કેમ? તો નેગેટિવ માર્ક્સ થશે નહીં. અંધ ઉમેદવાર માટે આમાં વધુ સમય આપવામાં આવે છે, 20 મિનિટનો. પેપરનું ભાષા માધ્યમ શું રહેશે? તો આમાં પેપરનું ભાષા માધ્યમ અંગ્રેજી અને ગુજરાતી રહેશે. આમાં પરીક્ષા કેન્દ્રો કયા કયા રહેશે? તો આમાં જુદા જુદા પરીક્ષા કેન્દ્રો આ પ્રમાણે છે: અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત અને મહેસાણા. તો આ રીતે પાંચ જુદા જુદા પરીક્ષા કેન્દ્રો છે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે પરીક્ષા કેન્દ્ર માટે મહત્ત્વની સૂચના છે. ઉમેદવારે પરીક્ષા કેન્દ્ર માટે અગ્રતા ક્રમ આપવાનો રહેશે. પાંચ પરીક્ષા કેન્દ્ર છે તે પ્રમાણે પાંચ અગ્રતા ક્રમ આપવાના રહેશે. પરીક્ષાની તારીખ કઈ છે? પરીક્ષાની તારીખ 11/8/2024 છે. રજિસ્ટ્રેશન માટે જરૂરી ફોટો, કલર ફોટો જેપીજી, તેવી જ રીતે સહી જેપીજી. રજિસ્ટ્રેશન ફી કેટલી છે? રજિસ્ટ્રેશન ફી જનરલ 300 રૂપિયા, ઈડબ્લ્યુએસ 100 રૂપિયા ફી રહેશે. એસસી એસટી ઉમેદવાર 100 રૂપિયા ફી, એસઈબીસી ઉમેદવાર 100 રૂપિયા ફી રહેશે. માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવાર તેમના માટે પણ 100 રૂપિયા ફી રહેશે. ફી ઓનલાઈન છે કે ઓફલાઈન? તો ફી ઓનલાઈન મોડમાં ભરવાની રહેશે. શું ફી રિફંડેબલ છે? તો આ ફી છે તે નોન રિફંડેબલ છે.
મહત્ત્વની તારીખ, તો ઓનલાઈન ફોર્મ ભરવા માટે મહત્ત્વની તારીખ, છેલ્લી તારીખ 24/7/2024 છે. વયમર્યાદા ધ્યાને લેવાની તારીખ 30/6/2024 છે. હોલ ટિકિટ ક્યારે આવશે? તો આ વેબસાઇટ જોતા રહેવું, તેના પર હોલ ટિકિટ મુકાશે. હોલ ટિકિટ માટેની સૂચના આ પ્રમાણે છે. તારીખ 1/8/24થી 11/8/24 દરમિયાન હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. તાલીમ કેન્દ્રની ફાળવણી વિશે મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. કુલ 200 ગુણના આધારે ઉમેદવારને જે મેરિટ બહાર પાડવામાં આવશે તેના આધારે તાલીમ કેન્દ્રની પસંદગી આપવામાં આવશે. હોસ્ટેલ સુવિધા મળે છે? તો આમાં હોસ્ટેલ માટેની કોઈ સુવિધા નથી. રિઝલ્ટ ક્યારે આવે? તો રિઝલ્ટ છે પરીક્ષા પછીના 25 દિવસમાં જાહેર કરવામાં આવશે. જૂના પ્રશ્નપત્ર મળી શકે તો આ વેબસાઇટ છે ત્યાંથી મળી જશે. અરજી કઈ રીતે કરવી? ઓજસ પર અરજી કરવાની છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન, આ રીતે ઓનલાઈન એપ્લિકેશન, તેમાં એપ્લાયમાં જવાનું છે. આ રીતે વિગત જોવા મળશે. લાગુ પડતો વિકલ્પ પસંદ કરી અને આગળનું સ્ટેપ કરવું. રજિસ્ટ્રેશન ફોર્મમાં ઉમેદવારની અહીં દર્શાવ્યા પ્રમાણેની માહિતી હશે, વ્યક્તિગત માહિતી, એડ્રેસને લગતી વિગત હશે, અન્ય માહિતી હશે, ભાષાની વિગત, શૈક્ષણિક લાયકાત. ત્યારબાદ અરજી નંબર જનરેટ થશે. ત્યાર પછી સહી અને ફોટો અપલોડ કરવાના રહેશે. મેનુ આપેલું છે ત્યાંથી. તેવી જ રીતે કન્ફર્મ એપ્લિકેશન મહત્ત્વનું સ્ટેપ, અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી નંબર અને જન્મ તારીખ એન્ટર કરીને અરજી કન્ફર્મ કરવી. ફી અને પ્રિન્ટ એપ્લિકેશન, તો આ રીતે મેનુ જોવા મળશે. Select job, confirm number, birth date enter કરી અને ફી અને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરી શકાય છે. SPIPA contact number.